તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ફરીથી એક મસ્તીના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આપણે આજ જવાનું હોય ભાઈ આઈફોન લેવા. વિશાલભાઈનો કેદુ નાનો હે ને ડિસ્પ્લે ભાંગી ગઈ ને, કેદુ નાનો ફોન બગડી ગયો હે. તો એ કેદુ નાનો કહે છે ભાઈ મને ફોન લઈ દે, ફોન લઈ દે. તો ફાઇનલ મિત્રો આજે એ દિવસ આવી ગયો છે અને આપણે આજ છે ને કામે નથી ગયા, એક કારણ હતું, હવે એ પછી નિરાતે કહીશ. પણ હવે અત્યારે વાગવામાં તમે ટાઈમ જોવજે, 12:30ની માથે થઈ ગયો ટાઈમ. અને અત્યારે આપણે પૂજારામ જવાનું છે, વિશાલભાઈ માટે મોબાઈલ લેવાનો છે. તો મિત્રો આજ છે ને મોબાઈલનું અનબોક્સિંગ કરશું અને વિશાલભાઈના હાથે મુહૂર્ત કરશું. વિશાલભાઈ, તમને કેવું લાગે? આમ સપનું લાગે છે કે હજી બોક્સ ખુલે તો આવતી વિચાર જ આવી રાખશે?
પેલા પેલા તો દુકાને જો આપણે 50 ફેરે જઈને આવતા રહે રેડી, તો કાંઈ મહત્વ ના કહેવાય દુકાને જવું, પણ ત્યાં જઈને ફોન લેવો, હું તો કહું કે લગભગ આવી જાય, જોઈને જ આવતા રહેવું. મને
આગળના 3 દિવસથી મિત્રો અમે હે ને દુકાનના ધક્કા ખાઈએ છીએ. દુકાને જઈ મોબાઈલ જોઈ ચેક કરીએ, પાછા આવતા રહીએ. એટલે આજ છે ને વિશાલભાઈને વિશ્વાસ નથી આવતો. આજ મિત્રો ફાઇનલ એને લઈ જ દેવો. તને શું લાગે, અનબોક્સિંગ તારા હાથે કરાવવું છે મારે? એ આપણે હે ને અનબોક્સિંગ એના હાથે જ કરાવવું છે મિત્રો. વિશાલભાઈ શું કહે હવે જો.
એ તો મને ખબર જ છે કે ભાઈ ફોન મારો હોય તો અનબોક્સિંગ થાય, પણ હવે એ કીધું મારો ફોન થાય એ તમને થોડી ખબર, મને નથી ખબર. કે 15 દિવસ તો એમનું હું આમનું આટા મારું કયો
મને તો વિશ્વાસ નથી.
માંડી વાળો.
તને લઈ દે એવું.
આપણે હે ને કામ કરીએ, હાલો કામે વહી જાય, બીજું તો કાંઈ થાય નહીં.
તો મિત્રો એને વિશ્વાસ નથી ને આપણે એનું સપનું પૂરું કરી દઈએ. આઈફોન લેવાની ઈચ્છા છે કીધું ના નહીં. અને આઈફોન ભાઈ એમને એમ નથી લેવાતો ભાઈ, મજૂરી કરી મહેનત કરીને લેવાય. હજી યુટ્યુબમાંથી એક રૂપિયો આવતો નથી. તો હવે હે ને આઈફોન લઈને પછી બ્લોગ બનાવશું મિત્રો.
કામ કરવા વેલો વર્ગી જા.
હવે સીધા દુકાને પૂજારે જઈને મળીએ. એ તો અગાઉ બોલ લીધો તો પૂજારામાં જવું. તો ફાઇનલ મિત્રો પૂજારામાં આવી ગયા છે. વિશાલભાઈને હજી વિશ્વાસ આવતો નથી કે એ કે ખાલી
આવીને વયા જાવ, હમણાં આવીને વયા જાવ
એ કે જોઈને ખાલી વયું જવાનું હે એ કે. તો મિત્રો અંદર તો જવા દે કાકા, અંદર તો જવા દે.
બાપા. અહીંયા
સંપલા ભાઈ એમ જો આઈફોન લેવા આવ્યા, જો સંપલા તૂટી ગયા.
જોજી આમાં ક્યાંથી આઈફોન લેવાય, સંપલાય તૂટી ગયા.
કઈ છે હો પ્રિયાંશભાઈ?
બસ આઈ એમ ગુડ. આપ કેસે હો?
બઢિયા હો ને. તો મિત્રો આપણે છે ને પ્રિયાંશભાઈને પૂછ્યું કે ભાઈ આપણે આઈફોન છે ને લોન ઉપર કરવો હોય, તો પ્રિયાંશભાઈ કહે કે આપણે ભેગું નહીં થાય, કે તમે ઓપ્પો વિવો વહી જાઓ. તો વિશાલભાઈ ઓપ્પો વિવો લેવો છે?
ઓપ્પો હજી હું 2 મહિના રાહ જોઈ લઈ, ફોન વગરનો રહીશ, પણ મારે છે ને એપલ જ લેવો છે.
એને એપલ જ લેવો. બોલો પ્રિયાંશભાઈ નહીં ભેગું થાય તો શું કહીશું આનું?
કઈ ના કરવાનું તો ના રહેવાનું, મોબાઈલ વગર રહ્યો તો.
જો
હા ભાઈ, તો હું છે ને જાઉં, તારે લેવો હોય ને તો તું જોઈને લેજે, હું જાઉં છું તારે.
તો ઘડીક તો જરા અહીંયા થાય, અહીંયા થાય, અહીંયા થાય. આ તો ખરી કંઈક જોઈએ આપણે. વયો જાય બોલો દુકાન મૂકીને કંઈક કરીએ. હાલો ભેગું. મિત્રો, વિશાલ ભાઈ તો બહાર વયા ગયા જીત કરીને. પછી આપણા લોન વાળા ભાઈ છે ને એની માન મહેનત કરી અને આપણી લોન છે ને કમ્પ્લીટ બેહાડી દીધી ભાઈ, એટલે આપણું થઈ ગયું. હવે વિશાલભાઈને વિશ્વાસ નથી આવતો, એને ને બહાર હે એને લેતો આવું. જો અહીંયા ઊભો આ લે, હાલો થઈ ગયું ઓપ્પો વિવોનું.
એટલે પણ ના પાડો થોડોક ટાઈમ જારી લે.
હા ભાઈ, કેરનો જીત કરતો બહાર હોય ગયો, અંદર જ નથી આવતો. વાયલ વાયલ, હાલ હાલ હાલ,
પણ એટલે યાર ઓપ્પો વિવો તો વાપરી વાપરી થાય કે હવે નથી લેવો ઓપ્પો.
હાલ તો ખરી તું.
એ જોઈ લીધો.
મેં તો જોઈ લીધો. તો આપણી લોન છે ને ભાઈ કમ્પ્લીટ બેહાડી દીધી, થઈ ગયું. અને તારે જે જોતો હતો ને એ જ ફોન છૂટે છે, બરોબર? તો આપણે બધી પ્રોસેસિંગ, હા ભાઈ, ઈ જ છૂટે છે, બરોબર? તો હવે એનું અનબોક્સિંગ જ કરવાનું રહેવા દીધું. તું કયું નાનો વયો ગયો? એ કયું નાનો વયો ગયો મિત્રો? રિહાઈ એવડો જીંકો છોકરો રહ્યો ને હજી હમણાં એની 2 મહિના પછી લગ્ન કરવા હે ગયો. આમાં તું રિહાવા માંડ્યો કે હજી વિશ્વાસ નથી આવતો?
હા હે હા
હે, હા જો ઈ જ પ્રિયાંશભાઈ સાચું કયો ને ભાઈ, લોન થઈ ગઈ ને ભાઈ?
હા ભાઈ, હા, લોન કમ્પ્લીટ આલ્યો, મોબાઈલ આલ્યો તમારો.
ઓપ્પો એમ નજર.
હા મજાક કરે.
અરે મજાક થોડી ના છે ભાઈ, તો હું થોડી ના બોલી, મજાક થોડી ના છે.
વાહ રે વાહ, સરસ, હાલો વેરી ગુડ. કરો અનબોક્સિંગ, હાલો એનો.
આ 15 હે?
ઓ આઈફોન 15 નથી વિશ્વાસ આવતો હું?
એટલે આ તો 13 લઈ દેવાનું કીધું તો 15 લઈ.
અરે 15 હું તો આજ રાજી થઈ ગયો.
હા
હું ફૂલ રાજી થઈ ગયો.
તો એને આઈફોન 13 સુધીની ગણતરી હતી, મેં iphone 15 લઈ દીધો ભાઈ.
તો પછી યાર રાજી ભાઈ, ભાઈ હાલી ગયો.
તો હવે અનબોક્સિંગ કરો. વિશ્વાસ નથી આવતો? હું સપનામાં
ખોલી નાખો.
અરે ખોલ ને ભાઈ.
છું. ખોલ ખોલ ખોલ.
હા
અહીંથી જ ખોલે ને.
હા ત્યાંથી જ ખુલે, ખોલ.
હા એમ
વાહ,
હા લ્યો, આમાંથી ગૂગલ પે ડિસ્પ્લે થોડીક ઓલી
આઈફોન 15 કલરમાં બોલી જાવ પ્રિયાંશભાઈ, કયો કલર કહેવાય?
Blue blue.
Blue. વાહ રે વાહ, ખોલો. રેડી ને હવે?
હવે રેડી. હવે હાચો ઇતની
ઇતની ખુશી,
ઇતની ખુશી.
ખુશી.
ઇતની ખુશી. તો મિત્રો હવે એને બધું છે ને પૂરું કરી દે પ્રોસેસમાં બધું, પછી આપણે.
હવે હાચો, હવે હાચો મારો ભાઈ.
વાહ રે વાહ, સરસ મજા આવી ગઈ ને ભાઈ?
ફૂલ મોજ આવી ગઈ. નકર હું ક્યાં અહીંયા એસી ની માં ગરમ હવા ખાત, બાકી અહીંયા ના ખાત. ફૂલ ચાર્જિંગ છે જો હેલો એમ
તો મિત્રો બધી પ્રોસેસ આગળની છે ને પૂરી કરીએ અને પછી આગળ મળીએ. હવે
એમાં નાખવાના એ મોબાઈલ છે ભાઈ.
મિત્રો મોબાઈલ છોડાવી લીધો અને હાવ કમ્પ્લીટ થઈ ગયો.
હાલે એનું બિલ
આપણે એનું હે ને કેસ અને કાચ હજી નાખવા જવાનું છે. તો મિત્રો સીધા જઈએ આની દુકાને.
બોલો ને તમારા વડીલ.
હું નાખવા જવું? કેસ અને કાચ.
નાખી દઈએ હાલ.
દેશી ભાષામાં બોલી જાય કવર અને ક્લાસ.
997
અને કાચ.
હા, કવર ને કાચ આમ જોજે લાગે ને અસલ.
ગિલાસ. અસલ લાગ્યો.
ચાલો મિત્રો દુકાને જઈએ બીજી. પ્રિયાંશભાઈ તો એવું કંઈ રાખતા નથી ભાઈ. ફાઇનલ મિત્રો મોબાઈલ લઈને નીકળી ગયા છે હવે કવર અને ગ્લાસ નાખવા. તો આપણા પ્રતિપાલભાઈ આવી ગયા છે. એ કે હું તમને દુકાનની કે બતાવું. હાલો એ કે મારે ભેગા. Thank you thank you thank you. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ મોબાઈલની જે આપણે વાત કરી હતી ને કે કવર ને ગ્લાસ ને નાખવું છે, તો વિશાલભાઈ હે ને પસંદ કર્યું છે કે આ કવર, કે આ કવર નાખી દઈ. હવે કવર ચડાય તો ભાઈ કેવોક લાગે ફોન?
કવર થઈ ગયું, કાચે નાખાઈ ગયું. રેડી.
કાચે નાખી દીધું. આપણે પહેલા આવી ગયો તો ભાઈ 2-5 મિનિટ, કેમ કે અમે હે ને રસ્તામાં થોડાક મોડું થઈ ગયું છે, ટૂંકમાં રોકાઈ ગયા, ઊભા રહી ગયા હતા રસ્તામાં એટલે. તો આ કવર
આ જો કવર, કાચ કમ્પ્લીટ થઈ ગયું. પછી આમાં આય નાખી દીધું મેં.
એને શું કહેવાય?
આને કહેવાય કઈ કહેવાતું હોય છે, પણ મને એમ લાગ્યું કે કેમેરાની સેફટી માટે
શું કહેવાય? કેમેરાના લેન્સ.
કેમેરાના લેન્સ.
આ ભાઈબંધની દુકાન છે અને આપણે બધી વસ્તુ આની આગળ નખાવીએ એટલે એની આગળ જ ગયા હતા. અને એ ભાઈબંધ જોને કેવડો ભંડાર લઈને બેઠો હોય, બધી જાતના કવરો જેવા જોઈએ એવા, આખી દુકાન કવરની જ ભરી છે. તો હવે મિત્રો થાય છે મોડું, તો હવે ઘેરે બધા વાટ જોઈશે. અને અત્યારે વાગવામાં કેટલા થયા વિશાલભાઈ બતાવી દીધું એકવાર ડિસ્પ્લે. કેટલા વાગ્યા જોવજી મિત્રો? 2:36. તો ઘરે બધા વાટ જોઈશે મિત્રો. તો હવે જઈ સીધા ઘરે. મિત્રો આપણે વાત કરતા હતા ને કે ઘરે નીકળીએ ને ચાલો જોઉં તમે વરસાદ ચાલુ થઈ ગયો. હવે ઘડીક જાળવી ગયા છે, વરસાદ રહી ને મિત્રો પછી હવે નીકળશું ઘરે. તો મિત્રો હે ને આપણે મારી દુકાને, આપણે કવરની દુકાનને કવર નાખી અને વરસાદ આવી ગયો તો, અને અહીંયા કાંઈ નથી, ધૂળ ઉડે મિત્રો. તો મિત્રો મને એમ થાય કે હવે ઘરે જઈ અને થોડુંક પાણી બાણી પી, કંઈક ફાંકી બાકી સારી ખાઈ અને પછી કામે વયા જાય. આઈફોન તો લેવાઈ ગયો છે મિત્રો, પણ કેમ લીધો એ એમને જ ખબર છે. તો હવે તમને ટૂંકમાં બેસ્ટ ક્વોલિટી માટે આઈફોન લીધો છે, તો તમને તો બેસ્ટ ક્વોલિટી આવી છે, પણ તમે જોતા નથી હરખાઈ Vlog. તમે જોવો, કોકને મોકલો, આખો Vlog જોવો એટલે અમને મજા આવે. હવે હે ને આઈફોનમાં જ Vlog બનશે ભાઈ. મિત્રો કમાભાઈ પાસેથી ફાંકી લઈ લીધી ને આપણે શંકર પાસે આઈસ્ક્રીમ લેવા ઉભા રહ્યા છે ભાઈ. વાવ, અત્યારે ફોન લીધો તો આપણે આઈસ્ક્રીમ લેતા જઈએ, બીજું કાંઈ નથી લીધું. તો હવે આઈસ્ક્રીમ વ્યવસ્થિત કરી દે ને એટલે સીધા જાય ઘેરે, ઘેરે જઈને મળીએ હવે. તો ફાઇનલ મિત્રો ઘેરે પહોંચી ગયા અને અત્યારે વાગવામાં તમે જોવો તો જમીન ગયા હતા 12:30, અત્યારે 3 ની માથે 10 થઈ. તો મારી ફોન લીધો,
સારું ના ભલે લીધો હોય, ભગવાન તમને નરવા રાખે અને કામ કમાણીનો લાભ દે.
એ લ્યો એ ફોન.
સારું ભાઈ, ભગવાન માતાજી જાજુ દે તને, આમાં લાભ થાય ઘણો ઘણો. હા, મીડિયા ઉતાર.
એટલે આપણું મિત્રો એમ કહેવાનું કારણ એક જ વસ્તુ કે આપણે યુટ્યુબમાં વિડીયો મૂકીએ ને એવા હાટું આપણે હે આ મોબાઈલ લઈ દીધો હે. આપણે આમાં ટૂંકમાં તમારા માટે બેસ્ટ ક્વોલિટીના વિડીયો બને ને એવા હાટું આઈફોનમાં વિડીયો બનાવીને હવે મૂકી રાખવાનું છે, અમારે આ કામ કરવાનું. બીજા નંબરમાં કે વિશાલભાઈનો મોબાઈલ એકવાર તૂટી ગયો હતો અને તમે આગળ જોઈ લીધું, જીદ બહુ કરી, મોબાઈલની દુકાનની બહાર નીકળી ગયો. આપણે તમે આગળ જોયું ને એમાં બહુ મજા આવી ને એવા હાટું આપણે હે ને આના હાટું જ મોબાઈલ લીધો હતો. ટૂંકમાં હવે એપલ મન કે ભાઈ કે તું વાપરે છે ને તારા વાળો ફોન હું વાપરી, એ એવું કહેવા માંગે છે. મન કે ભાઈ કે તું વાપરે છે ને એ કે તારે Vlog ને કે બનાવવું હોય ને ભાઈ.
Vlog ઉતારવો હોય ને એટલે.
તો હવે મિત્રો સોનુબેન ને આપણે બાકી રહી ગયા. સોનુબેન ક્યાં ગયા? એ હોતા હે તો ઉઠે ત્યારે વાત આવે. અને આપણે મિત્રો કામે જવાનું છે, કામ સિવાય કઈ કઈ અત્યારે છે નહીં, બરોબર? તો અત્યારે 3 વાગ્યા, નકર આપણે 2:45 2:30 2:45 થાય ને તો કામે વહી ગયા હોય. તો હવે કામ ઉપર જઈ અને પાછા રાતે ભેગા થશું, પપ્પા આવશે ને ત્યારે. તો હવે વિડીયોમાં બની રહેજો.
હવે તો છે ને તો આપણે એને કામ ઉપરથી આવી ફ્રેશ થઈ ગયા, કપડાં બદલાવી લીધા ને ભાઈ નાવા ગયો.
બાય.
પપ્પા આવી ગયા હમણાં. તો પપ્પાએ અમારી જેમ કોલ રહીને આવ્યા, એને ફોન બતાવ્યો.
આ ફોન હાવ ચોખ્ખો ઓલા
હાલ્યો,
હે?
હા ફોન,
આ ફોન હાથમાં લ્યો.
હા ફોન લીધો એ જો
હા ફોન તો
લાવો લોક ખોલ દો.
હા ખુલ્યો. આ તો અટાણ લેવાય જ છે ને એમ કહો.
હા તે આ ઈ જ છે કે ચીંગુકડો છે ને માં
યુટ્યુબ ક્યાં ગયું?
એમાં તમારે તો યુટ્યુબ જ જોવાનું ને પપ્પા, ગમે એમાં.
ક્યાં પણ બીજું તમે શું જોયું? આ ફેસબુક હાલો ચાલુ કરી.
હા તો પપ્પાને તો હે ને ફેસબુક ને યુટ્યુબ જ જોવાનું હે. તો મિત્રો પપ્પાને ફોન બતાવી દીધો અને ભાઈ હે ને નાઈન આવવામાં થોડીક વાર લાગી જાય ને વિડીયો થઈ જાય બહુ મોટો બધો. અને આઈફોન તો આજ લેવાઈ ગયો, ઘણું બધું મોડું થઈ ગયું, મારું તો માથું બહુ જ ને દુખે છે. તો હવે હે ને વિડીયોને બહુ જાજો બધો લાંબો નથી કરવો. હવે તમને હે ને સારી એવી ક્વોલિટી જોવા મળશે. ફોન મારે નથી રાખવો, ભલે મારા માટે લીધો, કેમ કે હું તો Vlog શૂટ નથી કરતો, ભાઈ કરે છે, મારા કરતાં વધારે એડિટ એ કરે. તો હવે તમને હે ને જોવાની બહુ જ મજા આવી છે, કેમ કે હું આ ફોન રાખી લઈશ ને ભાઈ હે ને એપલમાં વિડીયો બનાવે છે, છે તો ભાઈ જ ને. તો ફોન મારે જરૂરી નથી, Vlog જરૂરી છે. તમે બધાય ખાલી Vlog જોવો, તમને જોવાની મજા આવે ને એવા માટે આઈફોન લેવાનો ધરારથી કીધું મેં, નહીંતર તો હું સેમસંગ કે ગમે એ લઈ શકતો હતો. તો મિત્રો વિડીયોમાં જો અહીંયા સુધી પહોંચ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા Vlog સાથે, ત્યાર સુધી બાય.